રાધનપુરમાં બુટલેગરોનો ખોફ, બબ્બે વખત ફરિયાદ છતાં પરિવાર પર હુમલો, લોકોમાં ભયનો માહોલ. રાધનપુરમાં બુટલેગરનો આતંક દિવસે ને દિવસે વધતો જોવા મળી રહ્યો છે. આશરે વીસ વર્ષથી દારૂ વેચાણનો ગેરકાયદેસર ધંધો ચલાવતા બુટલેગર સામે અનેકવાર ફરિયાદો થવા છતાં હજુ સુધી કોઈ કડક કાર્યવાહી ન થતાં લોકોમાં ભયનો માહોલ સર્જાયો છે. તાજેતરમાં એક પરિવારે બુટલેગરના ગેરકાયદેસર કાર્યો સામે અવાજ ઉઠાવતા તેના પર જાહેરમાં હુમલો થયો હતો. પરિવારના સભ્ય પર હુમલો થતાં તેઓએ પોતાના જીવન ભય વચ્ચે ઘર છોડીને બહારગામ રહેવું પડ્યું હોવાની ગંભીર માહિતી બહાર આવી છે. વિશેષ વાત એ છે કે પોલીસે પોઈન્ટ મૂકેલા હોવા છતાં પરિવાર પર હુમલો થયો, જે કાયદા વ્યવસ્થાની ખામીઓને સ્પષ્ટ કરે છે. સીસીટીવી સામે જે પરિવાર પર થયેલા હુમલાનો વીડિયો સામે આવ્યો છે. અગાઉ પણ બુટલેગર દ્વારા પથ્થરમારો કરતા વીડિયો વાયરલ થયો હતો, છતાં પોલીસ દ્વારા કડક પગલાં ન લેવાતા બુટલેગરની દાદાગીરીમાં વધારો થતો હોવાનો સ્થાનિકોનો આક્ષેપ છે. સ્થાનિક લોકોનો દાવો છે કે બુટલેગરના કારણે અનેક પરિવારો બરબાદ થયા છે. દારૂના કારણે અનેક મહિલાઓ વિધવા બની જવાના આક્ષેપ પણ લોકો ખુલ્લેઆમ કરી રહ્યા છે. લોકો ત્રાહિમામ પુકારી રહ્યા છે કે જો હાલ જ કડક પગલાં નહીં લેવાય તો બુટલેગરનો આતંક વધુ વધશે. લોકો પોલીસ તથા તંત્રને અપીલ કરી રહ્યા છે કે રાધનપુરમાં બુટલેગરના ખોફનો અંત લાવવા તાત્કાલિક કડક કાર્યવાહી થાય, જેથી સામાન્ય નાગરિકો ભયમુક્ત જીવન જીવી શકે.
એલા તું તો લપેટે થઈ જાય, એટલો માથા ભારે છો.
પોલીસ વાળા તારથી બી એટલો તો માથા ભારી. એટલે પોલીસ વાળા તારું કોઈ નહીં વાપરતા. હમ.
ના, પોલીસ મારું કોઈ વગડી કહો કે ને બેલ મો કહો કે પોલીસ હેડ તું આવ ને હું આવું હેડ, મન જેલમાં પૂરે કે તન પૂરે હેડ આવરો કા માને તારી માવે ધાવણ ધડાયું તો હેડ પોલીસ સ્ટેશન આવરો કે મન પૂરે કે તન પૂરે હેડ.
હે. હા હા. પોલીસ થી બી પોલીસ થી બી નહીં બીયાતો.
હે,
પોલીસ થી બી નહીં બીયાતો તું.
હું કોઈથી બિયાતો તો કોઈથી,
હે હા.
મારો જીગર એટલો છે યાર, હું ઠેરથી એવો છું, બચપનથી એવો છું.
હે
તમારે બે નંબર, મારો એક નંબર ધંધો છે. હા,
હા હા હા.
રેકોર્ડિંગ કર્યો.
રેકોર્ડિંગ હું છે.
હું જો સીસી કેમેરા સામે આવીને તમને મારી શકું તો મારી તાકાત કેટલી વે?
તારી તાકાત દેખલીશ પાસે તને સબ દેખલીશ.
હે, તારી માવને મેં મારી તો મારી તાકાત નો અંદાજ તને મળવો છે.
તું
સીસી કેમેરા આવી આવીને હા મારી તાકાત નો અંદાજ મેળવવો તું જયલા.
હમ. વાહ વાહ. બીજું.
ટણપુ કીધું કે બારી પી ખોલ, પણ તે અંદાજ કો મેળો ને મારે મને લડ્ડુ પંજુ હલકામ લીધો તે.
હમ. હમ.
હું રેકોર્ડ.
શું નામ તમારું?
સોનીબેન ધીરુભાઈ ઝંડા ઝંડાવડા.
શું બન્યું હતું?
સાહેબ, ઘરે કોઈ નહોતું. અમારા દેવર રણુજા ગયેલા હતા, અમારા છોકરા, અમારા ઘરવાળા બધા કામે ગયેલા હતા. તે અમારા પેલો ધનજી છે ને, એ દારૂ પી આવે ને દારૂનો ધંધો કરે ત્રીસ વર્ષથી. બે મર્ડર કરેલા છે એમને આગળ, ને અમને મારીને રહે ને અત્યારે પોલીસ સાંભળતી નથી અમારું. તો સાહેબ, તમે કંઈક કાર્યવાહી કરો અમારી.
પોલીસમાં ફરિયાદ કરી?
ફરિયાદમાં પોલીસમાં કરી, પોલીસવાળા સાંભળતા જ નથી ને.
પોલીસવાળા અમને ધમકી આપે સામું, એ રૂપિયા ખડાવે ધનજી, ને અમે મજૂરિયા છીએ. હું અમારું સાંભળતા જ નથી પોલીસવાળા બિલકુલ.
સીસીટીવી કેમેરા તોડ્યા ગયા.
સાહેબ, હું હાથ જોડી તમને વિનંતી કરું, મારે ચાર છોકરા છે, એમને આખી આખી ગેંગ છે એમને પચીસ જણાની. મારે મારા ચાર છોકરા છે, મારા કેમેરા ઘરના ભાગી નાખ્યા, કેમેરા બી સીસી કેમેરા બી અમારું આવેલું છે. ખાલી હું એકલી એના હાથે પડી, મારી ઇજ્જત ઉપર હુમલો કર્યો, મારો બ્લાઉઝ બી ઘરે ફાટેલું પડ્યું. હું ઘરે કોઈ નથી તો મને ઘસીટીને મને ઘરમાં લઈ જવાની બહાર કીધું.
બીજા છોકરાઓને ફોન કરીને ધમકી આપે.
સાહેબ, હું રાધનપુર વિસ્તારમાં જેઠાસર, મારું નામ મુરજીભાઈ નાથુભાઈ ઝંડાળિયા ને આ બુટલેગર અનેક વખત અમારા ઘર પર હુમલો કર્યો છે. અનેક વખત બેન લોકોને, દીકરીઓને, મારે ભાભીઓને અનેક વખત.
કયા બુટલેગર? શું નામ છે?
ધનજીભાઈ કિશનભાઈ, બરોબર, ત્રીસેક વર્ષથી દારૂનો ધંધો કરે છે અને કોઈ પોલીસનો ખોફ નથી, બીક નથી.
બરાબર.
એટલે અમને થોડી સાહેબ પોલીસ બરોબર એમની કાર્યવાહી કરે ને એમને જે ફાંસા કતાડી પારનો ઓર્ડર કરે. હર્ષ મારો પરિવાર સાહેબ અત્યારે આમ છોકરા જે નાના નાના હતા અમદાવાદ મૂક્યા છે ને બી કારણ કે એનેથી બિયાતા સાહેબ, એ લોકો અમને ઘરમાં આવીને મારી નાખશે એવી અમને બીક છે સાહેબ.
ક્યાં છે તમારો પરિવાર? ક્યાં છે? કારણ શું? કેટલી વખત હુમલો કર્યો?
કેટલી વખત અમારા ઉપર આ એક પંદર દિવસમાં ત્રણ વખત હુમલો કર્યો છે. પોઈન્ટ બેઠા, પોલીસની પોઈન્ટ હતી તે છતાં પણ આ લોકો હુમલો કરે છે, એના હિસાબે અમને ડર છે સાહેબ.
હમણાં વિડીયો વાયરલ થયો તો પથ્થરમારો કર્યો.
એ એ ધનાભાઈના જ વિડીયો વાયરલ થયા હતા. એ ધનાભાઈએ જ પથ્થરમારો કર્યો હતો. દોઢસો માણસો છે એના, દોઢસો બસો માણસો, બરોબર, મોટો જૂથ ધરાવે છે.
અચ્છા, એના પછી હુમલો કર્યો?
હા, એના પછી પણ રાત્રે હુમલો કર્યો સાહેબ, પથ્થરમારો કર્યો છે એમને. ને સાહેબને અમે વિનંતી કરી હતી ને સાહેબે ગાડી મૂકી હતી, એ લોકો ભાગી ગયા.
પોલીસ પાસે શું અપેક્ષા છે તમારી?
પોલીસ પાસે અમને અપેક્ષા છે સાહેબ કે અમારી પોલીસ અમારું જે આ કહીએ છીએ અમારું કામ કરશે, અમને પૂરો વિશ્વાસ છે સાહેબ.
શું અપેક્ષા છે એના વિરુદ્ધ શું કાર્યવાહી?
એની કાર્યવાહી સાહેબ, એને તડીપાર કરો કે અથવા ફાંસા આપો તો પોલીસની ડરથી એ થોડુંક બિયાય તો અમના ઉપર આવા ગરીબ માણસોને વારંવાર હુમલો ના કરે, વારંવાર મારે નહીં.